Rajkot મધ્યસ્થ જેલમાં બંધ પૂર્વ ટાઉન પ્લાનિંગ ઓફિસર સાગઠિયાને તેમની બહેને આપેલી ચિઠ્ઠીથી રહસ્ય ઘેરાયું છે. જેલમાં કરાયેલી રક્ષાબંધનની ઉજવણીમાં અનેક બહેનોની જેમ જ રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના આરોપીઓને પણ તેમની બહેનો રાખડી બાંધવા આવી હતી. મનસુખ સાગઠિયાને તેમની ત્રણ બહેનો રાખડી બાંધવા આવી હતી. રાખડી બાંધ્યા બાદ સાગઠિયાએ તેમની બહેનને એક કાગળની કાપલી આપી હતી, જે અંગે તપાસ કરતા જેલના સત્તાવાર સૂત્રોએ તે ચિઠ્ઠી નહીં પરંતુ કાગળનું ટોકન હોવાનું જણાવ્યું હતું. જો કે સાગઠિયાએ આપેલી કાગળની કાપલીએ રહસ્ય સર્જ્યું છે. રાજકોટ શહેર ઉપરાંત બહારગામથી બહેનો વહેલી સવારથી જ જેલ ખાતે પહોંચી ગઈ હતી અને રજીસ્ટ્રેશન માટે કતાર લગાવી હતી. જેલમાં બંધ રહેલા ભાઈઓને રાખડી બાંધતાની સાથે જ તેમની બહેનો ચોધાર આંસુએ રડી પડી હતી. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.